અંકલેશ્વરની રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રંગોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલા રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પરિવારમાં દાદા દાદીનો પુત્ર અને પૌત્રી સાથેનો સંબંધ અનન્ય છે. પ્રેમ, આદર અને કાળજીના આ સગપણને વધુ ઉજાગર કરવા માટે શાળા પરિવાર દ્વારા રંગોત્સવ સ્વરૂપે વડીલ વંદના અને આનંદ મેળાનું આયોજન 18 ફેબ્રુઆરીના રોજ સાંજે 5 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, હાંસોટના ગેમલસિંહ પટેલ, અનંત પટેલ, અંકલેશ્વર નગરપાલિકાની કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. તો વાલીઓને પણ મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું. શાળા આચાર્ય અને એમડી અનિલસિંહ ઠાકોર, પ્રમુખ સજીવભાઈ પટેલ, એકેડેમિક એડવાઇઝર ડોક્ટર સંજય મહેતા સહિતની શ્રીરંગ એજ્યુકેશન ટ્રસ્ટ અને શાળાના પરિવારના સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.